નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 વિષય ગુજરાતી, એમાં આજે આપણે વ્યાકરણના એકમની અંદર અલંકારનો અભ્યાસ કરીશું. મિત્રો, અલંકાર એટલે શું? તો એ તમે અગાઉ ધોરણ 8માં ભણી ગયા છો. અલંકાર એટલે આમ ઘરેણું. જે રીતે આપણા જુદા જુદા ઘરેણાં છે અને આપણે શોભીએ છીએ, બરાબર? એ રીતે અલંકાર એ પણ ભાષાનું ઘરેણું છે. અલંકારથી ભાષા શોભે છે. એવું કઈ રીતે? તો એ આપણે આ ઉદાહરણથી સમજીએ. જો પહેલું વાક્ય છે કે મિલ્ખા સિંહ ખૂબ ઝડપથી દોડતા અને બીજું વાક્ય છે કે મિલ્ખા સિંહ તો એવું દોડતા જાણે ઉડતા ન હોય. તમે આ બંને વાક્ય વાંચો તો બંનેમાં કહેવાની વિગત એક જ છે, એટલે કે આપણને બંને વાક્યમાંથી એક જ સમજૂતી મળે, વિગત આપણને એક જ મળે છે. કઈ? તો કે મિલ્ખા સિંહ ખૂબ ઝડપથી દોડે છે એવી, બરાબર? પણ જ્યારે આપણે આ વાંચીએ છીએ ત્યારે કોઈ ફેર લાગે છે આપણને? તો આપણે વાક્ય ક વાંચીએ ત્યારે આપણી પાસે મિલ્ખા સિંહની દોડની જે વિશેષતાનું વર્ણન વર્ણવતું એક વિશેષણ છે પહેલા વાક્યની અંદર, એ કયું? તો કે ખૂબ એ. હવે આ વિશેષતાને આપણે હજુ વધારવા માંગતા હોય તો એમ કહી શકીએ કે મિલ્ખા સિંહ ખૂબ ખૂબ ઝડપથી દોડતા. પહેલા વાક્યની અંદર મિલ્ખા સિંહની ઝડપ છે એ ખૂબ વધારે છે એટલું જ વર્ણન આપણને સમજાય. હવે બીજું વાક્ય જ્યારે આપણે વાંચતા હોઈએ, હવે આમ કહેતી વખતે પણ તમારા મનમાં એક શાબ્દિક અર્થ જ ખુલે છે કે ખૂબ દોડે છે એમ. હવે વાક્ય ખ વાંચીએ ને ત્યારે જાણે કે તમે એમને દોડતા જોઈ શકો છો, કારણ કે હવે તમારી પાસે એમની દોડની ઝડપને સમજવા માટે કોઈ આધાર છે. જો મિલ્ખા સિંહ તો એવું દોડતા જાણે ઉડતા ન હોય, તો આપણી પાસે આધાર છે કે એની દોડ કેવી છે કે ઉડવા બરાબર એમ. તો આપણે કોઈ પક્ષીને ઉડતું જોયું જ છે. હવે એની અંતર કાપવાની ઝડપ પણ આપણે જોઈ હોય પક્ષીની, તો તમારો એ અનુભવ અહીં મિલ્ખા સિંહની દોડ સામે તમે જોડી દો છો. તમને મિલ્ખા સિંહના દોડતા પગ જ નહીં પણ ઝડપ ધરાવતું, હવામાં સરતું, ગતિ કાપતું શરીર દેખાય છે. આ કારણથી ઉપરના બંને વાક્યમાં મિલ્ખા સિંહની ઝડપી દોડની જ વાત હોવા છતાં ખૂબ વાક્ય બીજું વાક્ય છે એ વધુ અસરકારક લાગે છે. રજૂઆતને સચોટ અને અસરકારક બનાવવામાં ભાષાની જે અભિવ્યક્તિને આપણે ઉપયોગમાં લીધી છે તે અભિવ્યક્તિ એટલે અલંકાર. આપણે જે કહેવું છે એ સામેવાળી વ્યક્તિને અસરકારક રીતે કહીએ છીએ તો એ અભિવ્યક્તિ એટલે અલંકાર.
આપણે સમજ્યા ને કે આપણને મિલ્ખા સિંહ દોડતો, ઉડતો, આમ ઝડપથી દોડતો દેખાય છે એમ. આપણી સમક્ષ એ બીજા વાક્યથી એનું ચિત્ર ખડું થઈ જાય છે દોડતો હોય એવું. તો આપણે જે કહેવું છે એ આપણે અસરકારક રીતે અલંકારની મદદથી કહી શકીએ છીએ. બરાબર? હવે ભાષાના શબ્દના બે પાસા, ભાષાની અંદર શબ્દના બે પાસા છે. કયા કયા? એક તો ધ્વનિ શ્રેણી અને બીજું છે અર્થ. શબ્દનો ધ્વનિ શ્રેણી અને એનો અર્થ. હવે આપણે આ બંનેમાં આવી કોઈ વિશેષતા સાધીને અભિવ્યક્તિને વધુ આકર્ષક, વધુ સચોટ બનાવી શકીએ છીએ. અલંકાર પણ બે પ્રકારના હોય, શબ્દાલંકાર અને અર્થાલંકાર. જેમાં ધ્વનિ કે ધ્વનિ શ્રેણીનું સૌંદર્ય, ચમત્કૃતિ અભિવ્યક્તિને આકર્ષક બનાવે તે શબ્દાલંકાર અને અર્થ ઉપયોગમાં લઈને સચોટતા સધાય તે અર્થાલંકાર. આપણે બંને જોઈશું. એમાં પહેલાં જોઈએ આપણે શબ્દાલંકાર. ફરીવાર, શબ્દ અલંકાર એટલે જેમાં શબ્દની ચમત્કૃતિ હોય, જેનાથી શબ્દથી સૌંદર્ય વધે એમ, આપણા કાનને સાંભળવું ગમે એવું. શબ્દાલંકાર જોઈએ તો શબ્દનો મૂળભૂત ઘટક ધ્વનિ છે. તે ધ્વનિ અથવા તો શબ્દના વિશિષ્ટ સંયોજનને કારણે કાવ્યમાં ધ્વનિ સૌંદર્ય, નાદ સૌંદર્ય નીપજે. આ વિશિષ્ટ સંયોજનને કારણે ચમત્કૃતિ સધાય અને આ બધાને કારણે કાવ્યના સૌંદર્યમાં વધારો થાય ત્યારે તેને શબ્દાલંકાર કહેવાય છે. હવે આ અલંકારના સૌંદર્યનો આધાર શબ્દ હોવાથી પંક્તિમાં એક શબ્દને સ્થાને અન્ય શબ્દ પ્રયોજાય તો તેનું સૌંદર્ય હણાય છે. મિત્રો, આ માત્ર તમારે સમજવા માટે છે કે શબ્દાલંકારની અંદર શબ્દની ગોઠવણ એવી હોય કે એની જગ્યાએ જો બીજો શબ્દ મૂકવામાં આવે ને તો એ કાવ્ય પંક્તિ છે ને એનું સૌંદર્ય હણાય છે. બરાબર? હવે શબ્દાલંકારની અંદર એનો પહેલો પ્રકાર છે વર્ણાનુપ્રાસ અલંકાર. વર્ણાનુપ્રાસ અલંકારમાં કઈ વાત હોય તો કે કોઈ એક વર્ણના પુનરાવર્તનથી કાવ્ય પદાવલીમાં સૌંદર્ય અનુભવાય છે, એટલે કે કાવ્ય પંક્તિની અંદર સુંદરતા અનુભવાય છે. ધ્વનિ સૌંદર્ય નીપજે, કર્ણમાધુર્ય અનુભવાય ત્યારે તે અલંકારને વર્ણાનુપ્રાસ અલંકાર કહેવાય છે. એટલે કે અવાજ જે એનો ધ્વનિ આપણને સંભળાય એમાં સુંદરતા હોય, આપણા કાનને એ સાંભળવું ગમે એવો અલંકાર એટલે વર્ણાનુપ્રાસ અલંકાર. જો આપણને ઉદાહરણ આપ્યું છે, કામિની કોકિલા કેલી કુંજન કરે, સાગરે ભાસતી ભવ્ય ભરતી. તો પેલી પંક્તિની અંદર ક વર્ણનું વારંવાર પુનરાવર્તન થયું છે પંક્તિની અંદર. જો કામિની કોકિલા કેલી કુંજન કરે. પછી બીજીમાં ભ એનું વારંવાર પુનરાવર્તન થયું છે. હવે આ બંનેના લીધે આપણને કાવ્ય પંક્તિ તમે જુઓ સાંભળવી ગમશે, બરાબર? એટલે કાનને સાંભળવી ગમે છે. સરસ સૌંદર્ય, ધ્વનિનું સૌંદર્ય નીપજે છે કામિની કોકિલા કેલી કુંજન બોલીએ ત્યારે. અને ત્રીજું વર્ણાનુપ્રાસનું જે લક્ષણ છે કે એકનો એક વર્ણ છે એનું પુનરાવર્તન થયું હોય દરેક શબ્દમાં. તો જો ક ક ક એનું પુનરાવર્તન પણ થયું છે, તો આપણે આને વર્ણાનુપ્રાસ અલંકાર કહીશું. હવે એના થોડાક જુદા જુદા બીજા ઉદાહરણ આપ્યા છે. જો એની અંદર કયો વર્ણ છે એ ફરીવાર બેવડાયો છે એ જોવાનું છે. જો જેની નીચે લાઇનિંગ કરી છે એ બધા જ, અહીંયા પણ આ સ છે, બરાબર? આ પંક્તિમાં પણ પ પ પ પ અને પ એ ફરી ફરીવાર પંક્તિની અંદર બેવડાયો છે, એટલે એને કહીશું આપણે વર્ણાનુપ્રાસ. આ બધી જ પંક્તિઓ છે એ વર્ણાનુપ્રાસ અલંકારની પંક્તિઓ છે. પરીક્ષામાં મિત્રો તમારે કઈ રીતે પૂછાય? તો તમને જુદી જુદી પંક્તિઓ આપી હોય, વર્ણાનુપ્રાસની હોય, બરાબર? પછી પ્રાસ સાંકળીની હોય, શબ્દ અલંકાર છે જે અર્થાલંકાર, તો એમની પણ જુદી જુદી પંક્તિઓ મિક્સ આપી હોય અને સૂચના હોય કે આપેલ પંક્તિની અંદર કયો અલંકાર છે એ ઓળખીને લખો. તો તમારે પંક્તિની સામે જે અલંકાર હોય એ ઓળખીને લખવાનો. તો સમજાય મિત્રો વર્ણાનુપ્રાસ અલંકાર કઈ રીતે બને? પંક્તિની અંદર કોઈ એક વર્ણ છે એનું વારંવાર પુનરાવર્તન થયું હોય એટલે વર્ણાનુપ્રાસ અલંકાર, બરાબર? હવે આપણે આગળ જોઈશું પ્રાસ સાંકળી. એના જે અલંકારના નામ છે ને એવા જ એના લક્ષણ છે. જો આમાં વર્ણાનુપ્રાસ એટલે વર્ણ છે એનો વારંવાર પ્રાસ આવે છે, બરાબર? હવે પ્રાસ સાંકળી, તો એમાં શું વાત છે? તો કે કોઈ એક પંક્તિના બે ચરણમાં પહેલા ચરણનો અંતિમ શબ્દ અને બીજા ચરણનો પ્રથમ શબ્દ જ્યારે પ્રાસ ધરાવતા હોય ત્યારે તે અલંકારને પ્રાસ સાંકળી અલંકાર કહેવાય છે. કઈ રીતે મિત્રો? તો એનું આપણને જો અહીંયા ઉદાહરણ આપ્યું છે, મહેતાજી નિશાળે આવ્યા, તો આ પ્રથમ પંક્તિનો છેલ્લો શબ્દ થયો, બરાબર? અંતિમ શબ્દ. હવે આ બીજી પંક્તિનો પ્રથમ શબ્દ, લાવ્યા પ્રસાદને કર્યો ઓછવ. તો આવ્યા લાવ્યા એ બંનેનું ઉચ્ચારણ કેવું છે? સરખું છે, પ્રાસ સરખો છે. છેલ્લો શબ્દ આવ્યા અને લાવ્યા, તો સમજાય કઈ રીતે બંનેમાં પ્રાસ સરખો છે. તો આવો સરખો પ્રાસ ધરાવતા આવી કાવ્ય પંક્તિ હોય એને પ્રાસ સાંકળી કહીશું, બરાબર? એ અલંકાર, એ પંક્તિમાં કયો અલંકાર હશે? પ્રાસ સાંકળી. અહીંયા એક જ પંક્તિ છે, એમાં પહેલા ચરણનો છેલ્લો શબ્દ અને બીજા ચરણનો પ્રથમ શબ્દ, બંને વચ્ચે પ્રાસ છે આપણે જોયું, બરાબર? હવે બીજા એવા એના જેવા ઉદાહરણ છે કે વિદ્યા ભણ્યો જેહ તે ઘેર વૈભવ રૂડો. આમાં ક્યાં હશે પ્રાસ? બતાવો તો મિત્રો, તમને તરત સમજાશે કે જેહ અને તેહ ઉચ્ચારણ સરખું થયું. પ્રેમ પદાર્થ અમો પામીએ વામીએ જન્મ મરણ જંજાળ. તો અહીંયા પેલી પંક્તિનો આ છેલ્લો શબ્દ અને બીજી પંક્તિનો આ પ્રથમ શબ્દ, પામીએ અને વામીએ. વાપરીએ વિચારીને વાણી, પાણી પણ એમ જ વહેતે વહેતે. તો વાણી અને પાણી, તો આ બધી જ પંક્તિની અંદર પ્રાસ સાંકળી અલંકાર છે. પ્રાસ સાંકળી અલંકાર કોને કહેવાય મિત્રો, એ સમજાય હવે? બરાબર? આજે આપણે જે શબ્દાલંકાર છે એના બે પ્રકાર ભણીશું. હવે અર્થાલંકાર છે હવે પછીના લેક્ચરમાં ભણીશું. તમારે આ બંને અલંકાર છે એના ઉદાહરણ આપણે અભ્યાસ કરેલી જે કાવ્ય પંક્તિઓ છે એમાંથી ગોતીને લખવાના છે હોમવર્કની અંદર. ન સમજાય તો મિત્રો પૂછજો. આપણે ફરી અલંકાર સાથે મળીશું. આવજો.